ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 25/1/2025ને શનિવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં એવું ને એવું જ આવક દેખાઈ રહી છે. તમને ખેડૂત મિત્રો પહેલાં એક વાત જણાવી દઉં, તમે જ્યારે વિડીયો ચાલુ કરો છો ત્યારે તમે પ્લીઝ અંગૂઠાનું બટન જરૂર દબાવો અને તમે લાઈક કરો અને તમે કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. તમે અંદર કોમેન્ટમાં ભાવ પણ જાણી શકો છો, કોઈ પણ કોમેન્ટ તમે કરો પણ કોમેન્ટ કરો. તો આપણે કાલના ભાવ જાણીએ ખેડૂત મિત્રો. તો કાલના ભાવ નીચા માલમાં રહ્યા હતા 1420-30થી લઈને 1480 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1470-80 લઈને 90 1500 લગીના રહ્યા હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવો લાગ્યો છે. તમે મોટા વાહનની પણ લાઈન જોઈ શકો છો. તો ચાલો હવે ખેડૂત મિત્રો આપણે જોઈશું હરાજી.
દરબાર એક ધારો આવશે ને.
1477, 1477,
14 14 બાલાજી, હા હિંમતભાઈ,
14 14 14 14. 1455, 1455,
1400 કો હારો કપાસ છે.
હાલો 80 કરાવે. બોલો હાલો
ઉભા રહેજો, હું આમાં એમણે કીધું છે બધાએ.
70 રૂપિયા કુમારના 70 રૂપિયા મંગલ મૂર્તિ લખો.
1370 રૂપિયા મંગલ મૂર્તિ.
1370, 1370,
હાલો ના 90 રૂપિયા, 90, 90, 95, 96, 97, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 અહીંયા 10, 11, 10, 10 રૂપિયા.
સારું છે ભાઈ,
1410 રૂપિયામાં જાનકી 1410.
1410, 1410,
આ ક્યાંનું છે? હાલો સુપર છે ભાઈ.
1411 રૂપિયામાં 11, 11 રૂપિયા, 1411, 12, 13, 14, 15, 15 અહીંયા 15 રૂપિયા, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20 રૂપિયામાં સંજય
એટલે ઓલામ સહકાર કરજો.
1420, 1420,
1420 સત્યમ. 30, 35, 40, 41, 42, 43, 44, 45, 45 રાજુભાઈના 45માં ઉમેર 14 45,
1445, 1445,
હાલો બસ ઉપર કુંડલી છે. હાલો 30 રૂપિયાના 30, 1430 રૂપિયા, 30 રૂપિયા.
ઉપર કુંડલી હાલો બધા લેવા જેવું છે દાદા. 11 રૂપિયા 1400, 11 ખરા ધર્મના 11 ખરા. 11 રૂપિયા, 11 રૂપિયામાં 1411 રૂપિયા ધર્મા.
1411, 1411.
હાલો 80 રૂપિયા, 80 80 80 ખરા, 80 પાકા, 80 પાકા. 81 રૂપિયા, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86માં પ્રમુખ.
1386, 1386,
ભીમના ચોકડી છે ભાઈ,
1 2 3 4 5 11 12 13 14 15 14 રૂપિયા, 14 14.
ભીમના ચોકડી છે ભાઈ,
1414, 1414.
રાખવાનું છે ભાઈ.
90 રૂપિયા, 90 રૂપિયા,
એક જ ધારું આવશે ભાઈ, ભીમના ચોકડી છે,
90 રૂપિયા, 80 રૂપિયા, 80 જોઈ લો, 80 રૂપિયા કુમાર,
આવશે એક જ ધારું. હાલો ભીમના ચોકડી હે નજીક છે.
80 રૂપિયા, 80 હે
એવા નો હોય રાગે કરી.
80 કયો ને તનો હા ભાઈ, 75 કુમારના ખરા.
80 રૂપિયા.
હાલો હાલો 76 76 78 78 79 80 80 પૂરા.
હા, ખેડૂત છે, ભીમના ચોકડી છે, એમાં તમારી ગેરંટી. 80 રૂપિયા એમજી હક્ટર.
1380, 1380.
અહીં સામે લીમડે અંદર ને અંદર યાર્ડમાં ને યાર્ડમાં.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 75 રૂપિયા. 1475માં સહજાનંદ.
1475, 1475.
લોયાધામ. હાલો 1400 રૂપિયાના, 1400 1400 1400 1400 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 15, 1415 રૂપિયા સીતારામ.
ઉપર આવે
1415, 1415.
11, 1411, 11 કહી દો ને.
હા છોટું.
11 રૂપિયા, આ 1400 રૂપિયા ખરા. હાલો 1 2 3 4 5 6 7, 7 રૂપિયા, 7 રૂપિયામાં અમૃત કોટક.
1407, 1407.
હાલો ને 90 રૂપિયા, 90, 97, 98, 98, 1400 પૂરા.
માલણ પર, માલણ પર, માલણ પર.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, 12 રૂપિયા, 12 માં બાલાજી, 1412.
1412 બાલાજી.
1412, 1412.
હાલો 1400 રૂપિયાના, 1400, 1400 રૂપિયા, 1400.
એક ધારો
બધે જાય છે ને?
નજીક નજીક.
નજીક છે. હાલો 80 રૂપિયા, 80 રૂપિયા.
અઘરો છે બરોબર ટકા સમજાવો.
80 ખરા. હાલો બધે જાય છે, 80 પાકા. હાલો હાલો બોલો, કોઈને 80 રૂપિયા જવા દો. 80 માં, 80 માં 100. ચાલો
1380, 1380.
40 ખરા. હાલો 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48 49 49 રૂપિયામાં ઉમા 1449.
1449, 1449.
સેલ્ફ કરજે. હાલો આના 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 50 રૂપિયા લ્યો ને.
રાખો.
50 કયો ને. 40 રૂપિયા હાલો. 40 35, 36, 37, 38, 38, 39, 40 રૂપિયા, 41, 42, 43, 44, 45, 44 રૂપિયા અહીંયા, 44 રૂપિયા, 44 રૂપિયામાં ગણે 1444.
25 30 કહી દો. 1444, 1444.
ધાબાનું નજીક છે, ઢાંકણિયા કોઈનું ધાબાનું નથી.
આ ધાબાનું છે, નજીક છે, જરા જોઈ લેજો.
નજીક એ તું સહી કરવી પડશે એ તું.
હા હા, ખાતા મોટું
ના ના, ધાબાનું પીળું બધાને સહી કરવી પડશે તો જ તે લીધો. 84, 85, 86, 87, 88, 89, 90, અમૃત 90 રૂપિયા. કેટલા કેટલા? 90, 91, 92, 93, 95. હલો કુમાર. 1400, 1 1 2 3 4 5 6 7 8 9 10, 9 રૂપિયા.
વાય કુમાર ને પૂછો ઢાકણિયા ઢાકણિયા.
10, 10 રૂપિયા.
અહીંયા 11 12 13 14 15.
11, હા, 15 રૂપિયા. આ 15, આ 15 ખરા. હાલો બોલો કોઈને હવે 15 રૂપિયા. મંગલ 15.
1415 મંગલ.
1415, 1415.
15 નો ફાયદો છે.
હવે હારામ હારું છે હવે.
હાલો 1360 રૂપિયા, 60 રૂપિયા, 50 રૂપિયા, 50 કયો ને સારું છે. 50 50 પાકા ભાઈ, 50 રૂપિયા. 51 52, 50 રૂપિયા પાકા છે. 51 52, 51 રૂપિયા, 52 અહીંયા, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયામાં એમ
1357, 1357.
1357 કરો એમજી કોટન.
4 નંબર મારજો.
1400 રૂપિયા. 1400, 1400 કયો ને? 90 રૂપિયા. હા, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 86 કુમાર, 87, 88, 89, 90, 91, 92, 91 રૂપિયામાં 1391.
1391 ઈતો.
1391, 1391.
1380 રૂપિયા,
સારું રે.
70 રૂપિયા, 1370. હાલો 70 સારું, 60 રૂપિયા બસ.
70 પાકા કયો મયુર. હાલો હાલો.
61,
તાર પીપળા હે, સારું હે.
63 રૂપિયા.
અરે
મારે ભાવ કરાવવાનો 64 રૂપિયામાં
માય બગડો કરજે.
1300.
1364, 1364.
1380, 80, 80, 70 રૂપિયા. હા, 50 ખરા. હાલો 50, 50 રૂપિયા. 51 અહીંયા એમજી નું. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 માં મંગલ.
1360 મંગળ મૂર્તિ.
1360, 1360.
હાલો 80 રૂપિયા, 80, 180, 81, 82, 83, 84, 85, 86 અહીંયા, 86 રૂપિયામાં અમૃત. 1386.
1386, 1386.
હાલો 21 રૂપિયા, 21, 14, 21, 22, 23, 24, 25, 26, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 40, 41, 45 અહીંયા, 46, 46 કાંતિભાઈના, 47, 48, 48 રૂપિયામાં.
એક સારું નીકળશે ને ભાઈ.
હા હા હા.
લે લે, હવે હરાજી વાગી પછી
1448, 1448,
62, 63, 64, 65, 65, 70, 71, 72, 73, 74, 14, 75, 76, 77, 78, 79, 78 રૂપિયા, 79 કેસી પૂરા, 81, 82, 82 રૂપિયા, 82 માં.
પછી હું કાંઈ કેટલા ને
1482, 1482,
હાલો, 70 રૂપિયા, 70, 13 70, 70 રૂપિયા, 13 70,
મીનાપુર, મીનાપુર. ખરા, અરે હા છે ખરા
1482 ઉમૈયા કોટે. 60 રૂપિયા, 60, 65, 63, 64, 65, 66, 67, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77 રૂપિયા, 78, 79, 79માં.
ભાઈ, કુમાર છે આયા, ભીમ બાપુ છે, નજીક હોય તો. ભાઈ, આમાં ન બોલાય હો બાપુ.
1379, 1379,
આ 10 રૂપિયામાં, 11, 12, 13, 14, 14, 15, 16, 17, 18, 17 રૂપિયા, 17, 18 અહીંયા, 19, 20, 20 રૂપિયામાં ઉમૈયા.
એક નાખી દો ને હારું. કેટલું નાખી?
1420, 1400.